ચાણસ્મામાં હર્ષોલ્લાસ સાથે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી. સમગ્ર ગુજરાતમાં રામનવમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી અને શોભાયાત્રા નીકળી, જે સમગ્ર ચાણસ્મા શહેરમાં ફરી તથા ચાણસ્મા ખાતે બનાવેલ શ્રી રામ ચોકનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ચાણસ્મા ખાતે આવેલ રામજી મંદિરથી બપોરના સમયે શ્રી રામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સરદાર ચોકમાંથી મુખ્ય બજારમાં નીકળી પોલીસ સ્ટેશન નજીક નો બનાવેલ શ્રીરામ ચોકમાં આવી પહોંચતા લોકો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને જય જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા. બાદ નવા બનાવેલા શ્રીરામ ચોકનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ ફરી શોભાયાત્રા ચાણસ્મા નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતા ઠેર ઠેર ઠંડા પીણા, ઠંડી છાશ, લીંબુ શરબતના કેમ્પો લાગ્યા, જ્યાં લોકોએ ગરમીથી બચવા ઠંડા પીણાનો સહારો લીધો. ત્યારબાદ સાંજે શોભાયાત્રા નિજ મંદિર પરત ફરી, જ્યાં ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. આમ હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રા સંપન્ન થઈ હતી. રિપોર્ટર નિખિલ જોશી, પાટણ.